Anandમાં આંગણવાડી કર્મચારીઓ અને આશા વર્કર બહેનોએ પોતાની પડતર માંગણીઓને લઈને રણશીંગું ફેંક્યું છે. ચાર મોટા ટ્રેડ યુનિયનના આહવાન પર શરૂ થયેલા દેશવ્યાપી આંદોલનમાં જોડાઈને Anandની આંગણવાડી બહેનોએ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું. ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા લેબર કોડને દૂર કરવાની મુખ્ય માંગ સાથે આ તમામ કર્મચારીઓ રસ્તા પર ઉતરી આવ્યા. Anandમાં મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો એકત્રિત થયા હતા અને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યો હતો. આંદોલનકારીઓ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સોંપીને પોતાની માંગણીઓ રજૂ કરવાની તૈયારી કરી રહ્યા છે.
આજે જે 4 લેબર કોડ સરકારે રજૂ કરેલા છે એ બાબતનું આજે આખા દેશની અંદર તમામ ટ્રેડ યુનિયનોએ સંકલ્પ કરેલો છે કે જે 4 કોડ કાયદા છે એ શ્રમ કાયદા સરકાર રદ કરે, પાછા ખેંચવામાં આવે. એના વિરોધમાં આજે તમામ જિલ્લાઓની અંદર નહીં પણ આખા દેશની અંદર આજે તમામ જે વર્કર બહેનો છે, આશા વર્કર બહેનો છે અને જે નાના કર્મચારીઓ છે, બેંક કામદારો છે, તમામ આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરેલી છે. એમાં આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોએ ગુજરાતની અંદર, આખા દેશની અંદર જે ધરણાની અંદર ભાગ લીધો છે અને કામથી અળગા રહેલા છે એક દિવસ માટે અને પોતાનો વિરોધ નોંધાવ્યો છે જે પોતાની પડતર માંગણીઓ છે એને લઈને.